હા, શરદી નથી ને, હા ધમણ થઈ ગઈ. ટાઈટ ઉડાડે, ટાઈટ ઉડાડે.
બે હું જલા જલા બે હું તારે એન માથે.
ના બાબા, જો જો ઝટકો બાપુએ ચાલુ કર્યો હે રાખી સટ્ટા તો આખા ગામ તો.
નહીં જાય રખડવા.
બાબા, ઓ બાબા, નીચે ના.
આને કહેવાય એક્સરસાઇઝ.
સવારમાં ટાઈટ ઉડાડે, અટાણે એને પરવે વયો જતો. હવે મને હા હે નહીં લઈ કે મર રે. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? હાલો બાયુન કામમાં અમે આવ્યા મુઈલે હું રાજ્યો બેજો.
દાડી હવે દેહે કે શું કરશે?
ભરોસો નથી નહીં
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
રાજ.
આ બે ભાઈઓને દાળિયું જોઈ છે જો.
હાથી બરાબર જ છે ને. આ કઈ અમારું કામ તો છે નહીં ભાઈ. કાલ નહીં દઉં ને આખો દી ગાડીમાં થડકાઈ નતા ખમાતા, એવી કડ દુખતી હતી. તારે બોલવાનું છે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કઈ તો હવે લાંબુ લાંબુ હાલીએ એટલે દુખીએ જ, અમને દુખે. આજથી ચાલુ થઈ ગઈ, નકર બે દિવસથી કઈ વાંધો નતો.
ના તો તો ટેવાઈ જાય, વાંધો નહીં આવી. તો નામે લાંબુ ચાલીએ, ખૂટવાનું છે નહીં ભાઈ.
મેં તો આજ સવારમાં કોથરીનો હેક કર્યો.
દુખીએ
હા હા, કમ ધીરે ધીરે એવાણા થઈ જાય. એક કામમાં ટૂંકમાં લાંબુ હાલે ને પછી ટેવાઈ જાય. નવું હવું દુખવું જોઈએ ગાયનું, પછી ના દુખે એટલું.
બે દિવસથી એમ થઈ જરાય થાકેલો જ લાગ્યો, હવે આજથી કઈ હવે દુખે
હા, એક બે દિવસ એવું રહે ને પછી થઈ જાય બધું રેગ્યુલર.
ઘડાઈ જાય.
હા,
બે ત્રણ દી ઉકલશે પછી ઉકેલવું ક્યાંક ઘડાવવા જવું જોઈએ. અમારે ઘડાવવું હે.
ના, એ આપણે ઘરનો જ છે ઘડતિયો. એ હું બધું ઘડી દઈ.
નીકળે ક્યાં જાય?
આપણે ક્યાંય જવું નથી પડે, હું જ બધું ઘડી દઈ, બધું થઈ જાય.
હા, અમારે રાજુભાઈ ઘડતીય જ છે, બધું વાંધો નહીં આવે, એ કે બધું થઈ જાય.
કડતીયો ધાણા નામી છે.
હા, ધાણા નામી છે, બહુ જ નામી છે ધાણા. અને અમારે સુરભીબેન હજી હુતા હે અટાણે, જો અમે ચા પાણી પી લીધા છે.
એને તાવ આવી ગયો તો પાછું વીઠી તો અહીંયા તો રાતે અહીંયા આવ્યો તો
રાતે કહેતી નીંદર નથી આવી તી હુતી હે, થોડીક ઊંઘ નબળાઈ આવી ગઈ છે, શરીરમાં અણશક્તિ થઈ ગઈ છે.
એટલે થોડોક વાર લાગશે તાવ ચડવા.
એમ તો પાંચક દીથી કહેતી તાવ આવે અને પછી ઘેન ચડે. એ તો દવાથી થતું હોય કે મગલીબેનનો ફોન જો અટાણે ચાલુ છે, કાનભાઈ વાત કરે છે, તો એ કહે કે અમારે મિલનને તાવ આવે ને તો એ કે તાવમાં ઘેન ચડે એ નહીં, કે હું તો જ રીએ હું તો જ રીએ, એટલે કદાચ એ ટાઈપનો તાવ હોય શકે.
દવા દવા.
પણ બીજી હોસ્પિટલમાં દવા લીધી હતી ને, હોસ્ટેલમાંથી લઈ આવ્યા હતા, એ દવાથી સુરભી નહીં એમ કે એનાથી ઘેન ચડે છે.
એ મગલીબેનની વાત સાચી છે હો.
આપણે
અમુક ને ઘેન ચડે ને અમુક ને હાવ ગાંડો તાવ હોય ને.
અલગ અલગ હોય તે.
હા
આ આપણા બાપુને પ્રથમ આવતો ખબર જ.
હા, બાપુ ને હું મારા બાપુ ને હજી આવે તો એ કેવાય ના ગાડા કોઈ દી ભરાણા નથી, તો એ આનંદ ને એમ કે ઓલું ગાડું ઠલવી આપજે ને ઓલું ગાડું ઠ ઓલું મોર નું બધું ઓહાણ આવે.
હા, એનો સમય યાદ આવી જાય તો એવો ટૂંકમાં તાવ આવે અમુકને મગજમાં ચડી જાય તો જ એ વસ્તુ થાય, નકર ના હોય.
હા
એક વાર આવ્યો હતો
હા, ઈને ગમે તો ઈ તાવ આવે, ઈ એક જ વાત, તું જટ
હા,
પછી કે બીડી પીવી કે બીડી તો દે બાઈ દીધી તો હું બી મોઢું
ઓલું કર લે.
એ ગાંડો તાવ કહેવાય એને. એટલે
અને હાવ ધડ જ કરે,
શું થયું હતું કઈક ફોન ને કઈક કાઢવાનું કોક નો આવ્યો તો મેં કાઢ્યો. અરે પણ એ રાજુ ની ખબર ના પડે.
હા, અલગ જ ટૂંકમાં એ ભાષણ ચાલુ જ રાખે, એ મગજમાં ચડી જાય ને એવો તાવ.
એ બોયલા જ રાખે એટલે એમ થાય કે આવો તાવને બોલવું કેમ
હા
હા.
મોકલતો હોય, પણ બંધ જ ના રહીએ.
હા, એ મગજમાં ચડી જાય એટલે તાવ તાવના અલગ અલગ પ્રકાર હોય ને ભાઈ, એવું છે. આપણે જો ખેડખેડમાં પાંચ વીઘામાં હવે અહીંયા કંઈક અડધો વીઘો જેવું છે, બપોર થાય તો લગભગ નેદાઈ જાય. અચ્છા, લઈમાં ટોચા ના કર, ખડ ઉખી ગોગી. હાલો ઊભો થા, ના પાડી એમ તો તને હા મજા જ આવે.
તમને ખાલી
વીરુ તું એ પાર્યું ના વીખતો, ધાણા હાવ છુંદી નાખ્યો.
હમ
હાલો ભાઈ, જો આપણો સ્ટાફ આખો આગળ વયો ગયો ને હું મગલીબેનના ફોનમાં રહ્યો ને તો ત્યાં બધા પૂગી ગયા છે. તો સુરભીબેનને હાલચાલ પૂછજે, હુતી હોય તેને કહેજે થોડીક વાર આડાવરી થાય ને. હો
હમ જતા ને જતા એનું મોઢું હવે જોતા.
ચલો બાબા કેવા હે? આજ હવારે જીયનને પાડવાનો હતો, આની ખેંચો હતો ને ગોખલામાંથી, પછી આની સર્વિસ મારે કરવાની તો હતી પણ હવે રહી જ ગયો નહીં. પછી તું રડતો રડતો હું બોલતો હતો, ભાભાને કંઈ બુદ્ધિ નથી, દીદીને ને ભાભાને ને મીને ને બધાને હોસ્ટેલમાં મૂકી આવવા હે કે.
હવે તો દીદી પાસે ના આવજે.
હા.
બધા
મારે બગાવવું નથી, અમારે બધાને હોસ્ટેલમાં વયું જ જવું છે, પછી રેજે એકલો. ખોટે ખોટે મારે કંઈ નથી સાંભળવું. હવે મને ખબર જ છે.
આ હોટી તમારા હાથું જ કાપી હે.
હા જો એ તો કહું ડાયરેક્ટ ખારું થઈ જાય છે.
તો પણ ગાડી તરફ દઈ જવાની.
કઈ દઈ હું જાય લઈ જ જવું હે બધું. હાલો મજાક મસ્તી એક બાજુ ધીરે ધીરે રાખી કન્ટિન્યુ. ઓલી બાજુ ઓલી બાજુ થોડાક ક્યારે લીધેલ છે અને આ બાજુથી અહીંયા પહોંચ્યા છે, એટલે વચમાં હવે દસ બાર ક્યારે છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે મારા તરફથી નવા બ્લોગમાં. તો આજે હું અહીં આવી નો આજ ટૂંકમાં કાલ આવી હું, આજ બીજો દી કહેવાય ને એમ. અને આજે આમ હવાની એમ તો થોડી ઘણી તબિયત સારી છે, પણ આમ હજી આમ મોરક જે હે હાવ. આજ સવારે તાવ હતો જરીક ને રાતે આવ્યો હતો એમ તો. અટાણ જો આમ હાલચાલ કરી એટલામાં ને હું પાછી જાઉં છું અંદર. બહુ તો આમ શું કહેવાય, આમ બહાર રહેવું નથી. અને હા, આમ તડકો થોડોક વધારે થઈ જાય ને પછી આમ હજી હાલચાલ કરવા જાવી પાછી. અટાણે તો જાય ચાલે હાલી ચાલીને આવી હું હવે પાછી અહીંયા. અને આમ જો આખામાં આમ બધું દુખે, આમ થાકી રહ્યા હોય, આમ હાલવું હોય તો એ મડપ ના થાય બહુ. એ હોલમાં સુધી હતી ત્યાં સુધી. અને આ બધા છોકરા જાય રખડે છે. આજ તો રવિવાર છે તો આને રજા છે ને વિરેનને રજા.
હા બપોર થઈ ગયા ને?
હા, બપોર થઈ ગયા જો.
તમે નહીં લીધું?
હા.
સરસ.
હવે
તાવ નથી ને અટાણે?
ના ના.
સરસ. તો તારી મમ્મી હું બધાને ચૂરમા કરી દીધું લાગે.
હા,
કે બે બે વાટકા ભરીને ખાવા.
એટલું મારથી નહીં ગોટા.
હા.
આવી જાવ બધા બપોરા કરવા. બટેકાનું શાક હે, રોટલો હે, મરચાં, છાશ ને બધું મસ્ત છે જો.
જો વીરમાન બધા કે ફેટ રે બે પઈ.
બરાબર. ને આપણી પાસે છે પેંડો.
ચલો કે
હા હા છેલ્લો પેંડો ભાઈ. આપણી ભેંસ કેદી વ્યાણી તેદીના બનાવ્યા હે, લાસ્ટ પેંડા હે.
અભાઈ એ પર પર પેંડા થઈ રહ્યા હતા પેંડા બધું ખબર હે.
એટલે બેન હાટું રખાય.
નથી જ બરાબર બધા નહીં.
અને ઓલો પપ્પા કયું ન બેઠો એ મીઠું નાખ્યા નાખ થયો એમાં હળી ગયા લાઈકા થઈ જાય.
બે ચમચી ફૂટાડી નથી.
અને હલાવ્યા વગરના ખાઈ ઉપાડો કરતી આ બધી
હા છોરા,
હે ઉપરનું ગોવા જાય પાહુ ના હે.
મીઠું ના ખવાય બુદ્ધિ ભાન પડે કઈ.
સોડા હે હો, પીવી હોય તો પી જાવ જો, મસ્ત હે હાચે.
દેખાવામાં વાર લાગશે ને એટલું બધું ભેગું એવું કરી
મધ હે મધ.
હાલ તું ખૂટા.
આને જે
હે
ના
કઈ મમ્મી માન જેવી કડવી બાટલી.
જય મામા. હાલ જલ્દી કર જલ્દી કર, બાને કહેજે મામે નો કરી દઈએ.
જલમ
મામે જો
ના
મામે જો કરી દિયો આજે તો આ પાડતી હતી.
હા, નદી બોલે અહીંયા કે છે કીડો મારે.
હા ત્યાં આવીને.
હવે મને ટાઈમ નથી આવતો, હું એ ઉતારું શીખી જાઉં.
દીદી કે લાગે
હરિઓમ હરિઓમ.
યાર હવે બા અડદિયા કેદી બનાવવા છે? એક બેનની કોમેન્ટ છે,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમે તો પેલા તમે બોલતા.
અડદિયા તા આજે જ બનાવવા.
હંસાબેનની નહીં, એની છે ને હંસાબેનની કોમેન્ટ હતી કાંઈ કે બનાવો તો અગાઉ કહેજો, નકર આવો બધા ખાવા.
હા,
હાલો
તો આવજો, બીજું હું એમ કઈ.
આજ બની જાય તો એમ તો હાલ હી લાંબો એટલે જે દી તમે આવો તો કાં બા.
હા હા.
હા
જો અહીંયા માંડવીમાં છે ને ડીડીટી નાખવાની છે. જો અહીંયા મારા પપ્પા કુરિયા કાઢે.
Urea urea
urea urea
urea કહેવાય.
You
હાલો ભાઈ, જો કંઈક ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે બપોર પછી ના, ને આપણે ધાણા ને દઈ ગયા અને વાઢડી એકાદી તૈયાર કરી દઈ. બાપુ ફ્રી હતી પાણી વાંચી અને આપણે ગિરનાર ચારનું બી લીધું ને કારાવડથી, એમાં દવા ભેરવી અને મૂકી દઈ હોલમાં, એટલે કામ નીકળી જાય. રાજુભાઈ જોઈ બધી ત્યાં ઠેલવીને હવે એમાં ડીડીટી છાંટી મૂકી દઈ. અને ઉરિયાની એક જ બાચકી રહી છે, પંદર બાચકી આવી હતી ને એમાંથી એ હવે અડધી જાજી ખાલી થઈ ગઈ છે. મારે ઓલા ધાણા છાંટવું હતી. હાલો હું જાઉં, બાકીનું હજી ઉરિયા મંગાવ્યું હું બીજું. અને આજ તો માવો ચડાવીને આવ્યો હું. જો મીડિયમ બહુ ઓછો આવું, માવા બહુ ખાઉં પણ મીડિયમ બહુ ઓછો આવું. બાકી ગુજરાત અને એમાં સૌરાષ્ટ્રમાં તો માવા ફેમસ, માવા લવર માણસો જ જોવા મળે છે વધારે અહીંયા.
હમ હમ
નહીં માવા લવર ધીરે ધીરે આપણે થઈ ગયા એવાના માવાના. આમાં ભાંગી ભાંગીને આગો કરી લીધો, હવે થોડુંક છે આમાં, એ પછી વરી કરશું અને આને લઈને કરી ચાલુ. રાજુ જોઈ વાટકી બે ઠેલી હશે, એક તોડ નાખી એમાંથી દવાની. ગિરનાર ચાર દેખાય હરખી, જો પંદરસો ભાવ પડ્યો છે મણનો. દવા ફેરવી મૂકી દઈ. કાકરી જોવાની છે પણ હવે અટાણ ટાઈમ નથી, હવે ફોલવા ટાણે જોઉં. ઘણાને અટાણે ફોલીને બેરલમાં ભરી લેતા હોય, અમે અટાણે છે ને આ કોથળીઓમાં ભરી દે હું. બોરાની અંદર પાછું બોરા જેવી જ મોટી કોથળી આવે ને, એ કોથળીમાં દવા ભેરવીને પેક કરીને મૂકી દે હું, એટલે બગડીએ નહીં. લગભગ એક વર્ષ નથી બગડ્યું. એ આજે આપણે બસ જ કરવાની. હવે ફોલવા ટાણે એમાંથી કાકરિયું જોઈ લેવું, નકર ફાયદું થાય, બીજું કંઈ નહીં. કણ ફાટી જાય ફોલવામાં, જો કાકરી જાય ને ભેગું. હાલો તો હું આ કરું, રાજુભાઈ દવા સાથે જોઈ દેખાય.
તો એ ડીડીટી આવી ગઈ. હા, એવો આવે છે.
આ જેવી આ જેવી આ રોતા હું તો બાબાનું આ જોતો જાઉં એવું કામ હાલે.
જો અહીંયા ને દે હે બધાય.
બાબા, આ ખાલી જોવા જ દે હો ને.
તું ભણતો આવજે છોટા માર ભાઈ, બીજું તારે કંઈ કામ તો છે ને.
ના, હું જાઉં કેવી રીતે?
જો અહીંયા પાણી પાય છે.
આ બાજુ ઓરા.
જય શ્રી કૃષ્ણ.
એટલે નડીએ કઈ નહીં, તમારે એમનેમ કરવા હોય તો કરી જ નાખો.
રોટલા સાંજની સબ્જી.
હાલો સુભી, અડદિયા કરવા તને ભાવે કે ના ભાવે યોગી?
ના, મંજરાય ના ભાવે.
નહીં તો અમારે કેદીનું પરિયાણ છે ને
હા.
અમારે જો આ
આમ
હા
ઘી છે ને એ ત્રિકમથી ખોદી એવું થઈ ગયું દીકરા જેવું.
કેદીનો ટાઈમ લઈએ, એમાં વસમાં પેડા કર્યા એટલે પછી હું કહું ભેગા અડદિયા તો ના કરાય, પાછા છોકરાઓને ઉધરસ ને એવું આવતું હોય તે થોડાક દી જાય ને તો પછી કરીએ એમ કે.
હા, તે આજ પરિયાણ થઈ જ ગયું કા?
આજ આજ અમે ગમે તે ખોટું ખાવું જો કે હું કહું કરી નાખીએ.
હા.
સ્પેશિયલ ઘીનો ઘાણવો મુકાઈ ગયો.
ઘી તમે કરી લીધું હતું અટાણા વસમાં આપણું દૂધ ના જાતું ને એટલે ઘી થઈ ગયું ટૂંકમાં, નકર થાય પણ એટલું ના થાય. નટા શિયાળામાં તમે ઘી જોતું જોયું મેં ખાવામાં. જો આ પાંચ કિલાની કેટલી એક ભરાણી ને આ વૈધું ડબરામાં
હમ. ઓહો.
એ અડધિયા હારું જ રાખ્યું હતું.
કમલેશભાઈ કેદી ના કહે ને કે બા ને કયો અડદિયા કરી દે, બા ઈ જો એકા કીટલો ને એકા ડબરો એ અડદિયા નો જ આગો કર્યો.
રાખ્યા હતા પણ આ પછી યોગી પેડા કર્યા પછી કે બધું છોકરા ઝીણા રહ્યા ને એટલે ના એમ થાય કે એ ખાય ને વળી અડદિયા ખાય ને માંદા પડીએ તો એવા સારું એમ.
હા. હમ.
હવે કઈ કરી નાખી.
હજી અહીંયા ગરબા હાલે કરો ચાલો.
હાલો ગરબા રમવા. અમે જીમ ને જીમ ગરબા.
આના બેના ઉલારિયા ગરબા હોય.
હાલો ભાઈ, મસ્ત ડીડીટી વાળું મોઢું ને હાથું ને માથું ને બધું ભર્યું હે ને રજી.
હાલો મોટા party people.
Party paper to come. ભાઈ ચાલીસ મણ ગિરનાર ચાર, સાઠ હજાર નો ચાંદલો થઈ ગયો છે. કરા તું બી સાઠ હજાર નું છે તે સાઠ એટલે પંદરસો ને ચાલીસ મણ કરો હિસાબ. હાલો જી હોય કઈ વાંધો નહીં, અમે બે જોઈ દવા ફેરવીને ભરી લીધું હે. અને આ બાજુ અડદિયાનું કામ હાલે ને બાને હવે કોકનો ફોન આવ્યો છે.
દાદાને તો હે.
એ બાજુ હાલે હે અડદિયાનું કામ, બા હે ફોનમાં વ્યસ્ત અને અમારે આ ગુણિયું હારીને હોલમાં નાખી દઈએ એટલે અમે પછી નાયા ભેગા થાય કરે જ.
હા હાલો હવે.
હાલો હાલો, હા બસ.
પછી પાણી ગરમ કહેવાય.
કહેવાય કઈ નહીં, મૂકી જ દઈ જો ચૂલા નહીં રહે, નકર આપણો વારો ના આવે.
બા ફોન શું બનાવે?
અડદિયા બનાવે બા. બાને
ફોનમાં કે તળાઈ ગયા, મને કઈ ખબર નથી.
ના ના હલાવે તો હે ગુણ તરી લીધો હે.
એટલે બાયુને કોકને બરફ ને કે આગળ ભેડો આ રીતે.
ના ના ગુણ તરે હે, એ તો તરે હે.
ઓય.
હાલો રેડી, અમે કરીએ હવે અમારું કામ. રાધુબેન જો વાંથી વાન વાંથી વાંકી પૂરા નથી પડતા, અડદિયા અડદિયા થાય.
દીકરાને ઘરે ગગાનો જન્મ થયો તો
હા
બા વાત કરે તો હું જરાક કાઢી
હા, એ રાજુ એ જ કહે ને કે બા એ કે બધું બાર ને પછી કે એટલે હું ફોનમાં હતી તો આમ થઈ ગયા.
મને એ કે ચિંતા હતી.
ચિંતા કેવાય ને કોડા પેડાના ફોન હે પેડાનો.
હાલો
તરાઈ ગયો. કાજુ બદામ ને એ બધા તર્યા,
એના કટકા કરવાના
આ બધા તરી નાખ્યા. હવે આ ઘાણવો હેકવાનો મેલો, ત્રણ ઘાણવા થાય કે એકમાં પાછું થઈ જાય તો આખું બકડી કરાવે.
અને ડુંગળી મંડાણો.
હા, ઘીમાં રગડામાં હેકવાનું હોય.
અને જો અહીંયા કાજુ કાજુ બદામ ને ગુંદ તરાઈ ગયો ને બધું નાખી અને અડદિયા બનાવવા.
ઓરા બને, આ બાજુ અડદિયા બને, હજી ત્રીજી વાનગીમાં બને.
પણ હવે અડદિયા ખાવાની.
હાલો બોલો બોલો બધા એ.
હાલો, અડદિયા બની ગયા છે તૈયાર.
રગડું થઈ ગયું ને હવે બધું.
નાખી દઈ ત્રણ એક ગુંદ એટલે ભલે ખાધે રાખે.
હા, એ નાખજો હારે પેટનો, મને કડ દુખે ને.
ગુંદનો હાડકાં ને કમરનો દુખાવો ઓછો પડે.
હા
હા,
હા હા, એ તો સાચી વાત.
હંસાબેન, ખાસ તમને આમંત્રણ હે, ભલે અગાઉ આમ ના કહી શકે ક્યાં બા.
હા, એ તો સાચી, પણ આપણે આમ નક્કી નતું રમેશ કેદી કરી એમ.
મલક છે અડદિયા જે આપણે થોડા કઈ પરદરા ખૂટી જાય. હંસાબેન ને કઈ આવો.
એટલે ઈ બે ત્રણ દી ભૂખ્યો તો એ જડીએ એમથી આટો દઈ
હા હા,
કીવા
જાય એમ ખાઈ જાવ.
હંસાબેન હંસાબેન
હંસાબેન
એટલે કે ગામના હંસાબેન?
એ તો હવે હું ભૂલી ગયો બા, કોમેન્ટ તક.
હંસાબેન અહીંયા આવ્યા તો જ નતા ને?
ના ના, શિલ્પાબેન
ગીતા શિલ્પાબેન
ઈ
તો
ઓલા ટીટોળી છે
માંથી ટીટોળી છે.
ના ના, એ નહીં, આ ચૌહાણ હે, હંસાબેન ચૌહાણ.
શિલ્પાબેન, હંસાબેન ને શિલ્પાબેન ને કમલેશભાઈ ને જેટલા જેટલા અડદિયા ખાવાનું મન થયું હોય, મોઢામાં પાણી આવતા હોય ને ઉગી આવજો.
કમલેશભાઈ કાલ કીધું ઈ કે હે ને અડદિયા બનાવો બાને કહી ન કરી કે અહીંયા આવો ખાવા.
હા,
બાને એમ કઈ
બાકી ખાઈ જાવ કા.
તમે આવશો ટેસ્ટ કરો એમ.
પેડા કર્યા હતા ને એટલે એમ નતા કરતા કે છોકરા
અમર ભાઈ જો કાજુ બદામ નો ત્રાસ ભરી લીધો.
હા, સાચી વાત છે, કાજુ ને બદામ.
હવે કે હે કરવું કરવું શું રોગે રોગ
જો એક કેટલી આમાં બે અઢી કિલો હતું ઘી, એક પાંચ કિલાની કેટલી ભરી હતી.
હા હમ
તમે એટલું જોયું નથી, પછી ઘીનો આગો જ રાખ્યો તો હું જે દી કરવાનું થાય ને કેટલી દીધી નહીં, હું દેવી નથી.
હા હા, એ તો પણ અમે આનો હા હા તેથી હા
તાર બાબાને વાતે નથી કરી ઘીની કેટલી ભરી.
હા, કેવાનું શું હોય પછી.
નકર એમ કહે કે ઘી થઈ ગયું હોય તો લાવો ને જવા દઈ.
હા, એને ખબર હોય ને કે હવે અટકરતા હોય.
હા, જતા હોય એટલે વળી વહી જાય.
હા,
હા
ઈ બાને સંભાળીએ જવાય ને.
પાછું વસમાં આપણે દેતા નહીં ને દૂધ,
હા
વિરેન જાતા ઓલા
એટલે ઘી વધારે ને શિયાળામાં તો તમે ઓછા ખાઓ, બીજાને તો બધા એમ તો ઘી ખાતા હોય ટૂંકમાં.
હા, ખાઈ તે હા, અટણ ભાવે એમ.
હમણાં તો બધા નામે જીકી.
હા, તઈ
હા,
નાખ દે ને હવે.
મીઠા ખાવા ને કે મોરા ખાવા?
ના ના, મીઠા જ ખવાય ને, મીઠા કરજો.
મીઠા.
હું તો
હા, ખાંડ વાળા એ પેડા ખાધા ને હવે અડદિયા.
એ આવું જરાક જરા વાત ફૈરા મારા.
ડાયાબિટીસ ની મને તો ફૂલ બીક લાગે.
ના ના, ધંધો મામે જો કઈ નહીં બા.
મામે જ્યાં પીધા રાખો, કઈ નહીં થાય.
પેડા તો મેં એક દી શરૂઆત ને દી કર્યા ને બીજે બા હું દહ પેડા કઈ ગઈ
એવો પેડા અત્યારે હું હળદી જ બીની ને એટલે એમ નથી ખાતી.
અટાણે ઢીલું લાગે છે પણ થઈ જાય, બધો ગુંદ જ છે ભાઈ.
હા,
હા, અડધો કિલો લીધો હતો ગુંદ.
હમ
ત્રણ કિલો દાળ હતી, લોટ એ આપણી
હા, સળી દાળ લીધી હતી ને.
હા
ઘંટીમાં દઈરો લોટ,
હા,
ઠીક.
ખાંડ પડી ને એટલે મોંથી ને ત્રણ છ ને ત્રણ નવ.
હવે કર લે
શાખી જતા તું શાખી જો,
નવ કિલો અડદિયા હે, વાહ ભાઈ ભાઈ.
ચૂલામાં જરીક નાખી.
ચૂલામાં નાખી જીક શાખી જો, મોરું નથી ને નકર પછી ખાંડ થોડી દરી લ્યો.
હવે માથે ના હોય તો ક્યાં નહીં. એક બાજુ પાપડ ને એક બાજુ અડદિયા ને કામના બાપની નથી પડી ભાઈ અમારે.
મેલી ના કરીએ.
ખાવું પીવું ને બસ, બીજું કઈ છે જ નહીં માણસને.
હાલો તો સુરભીબેન ને છે ને અડદિયા ખાવા નથી, પાપડનું ફૂલ મન થયું, જેવા થાય એવા કે પણ હું ખાય.
આ તો સુરભીબેન માટે પાપડ બને છે ને ચીકી બની, ચીકીની શું કહેવાય, ખીચી, ખીચી બની હે
ખીચી
હું ચીકી ચીકી કરી દીધી અટાણું દીધા.
પોપટી વાળી,
બગડી બગડી ખીચી
પોપટી વાળી પેઢી લે જા.
દે તા મને
આનાય ઘરે હોય કાચા લોટના.
વેચો વેચો હાલો.
આમાં કાચો લોટ હે
ભાવે. આ તો બહુ ભાવે. આ તો એમ થાય કઈ કે
પચાસ રૂપિયાનો આયા,
હવે પેડા ખાતા એવું ફિલિંગ થતું હે કે તમને?
શિયાળામાં કરીને
બસો રૂપિયાનો એક કિલો, બસો રૂપિયાનો એક કિલો,
મજા આવે, ધરતી હોય ને ઠરી ગઈ હોય.
આ તો ઠંડી થઈ ગઈ હવે તો.
બસો રૂપિયાનો એક કિલો વેચાય.
બહુ ના ખવાય, પેટમાં દુખાડે.
હમ
બસો રૂપિયાનો
કોઈ હમ નથી દેતું ખાવાનું.
થાય કે વિરામાં
પાપડ વેચાતા ગામમાં લઈ આવીએ તો ફોન કરી દો.
હે
પૈસા દેહો?
હા
હા તો લઈ આવીશ
હા તો એ તો ઈ જ થાય.
તો ફોન કરી દો.
આ
બસો ઓલો સો રૂપિયાના સિત્તેર પાપડ.
આ ભો સોના સિત્તેર આઠ.
કેટલાના? હું તો ખંભો યા.
ભાઈ. અમારે બધાને ખાવું ખાવું ને ખાવું, બાકી કઈ વાત જ નથી.
એવું નથી કહેતી હો, ખાઉં ખાઉં ખાઉં.
સુરભી હવાર નહીં કરે હે.
હું ખાઈ ખાઈને થાકી ગઈ.
જો અહીંયા મારા ગોઠણને ટેકે બેઠી હે, પણ તો એને પાપડ ખાવા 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 ને ખાવા.
પાપડ એક જ ખાવા, મને નથી ખાવા અડદિયા, નથી ખાવા પેડા, કુછ નહીં ખાના હે. પોપિયું ખાઈ ખાઈને બેઠી જો, ભૂરું ખાઈ ખાઈ.
એ તો કહું ખાઈ ખાઈને,
ખાવાનું તો એટલે ખાવાનું તો આવ્યું ને.
એ તો કહું ખાવું ખાવું ને ખાવું. સુરભી એ પોપિયું ખાઈને બેઠી દોઢ ચીર
એ તો બેન તું હોસ્ટેલમાં ગઈ ને બદલાઈ ગઈ, બાકી અહીંયા અમાર ભેગી રહી એટલે બધા અમાર જેવી.
ખાધો થઈ ગયો ફૂલે ફૂલ. બસ એક જ વાત, ખાવું ખાવું ને ખાવું. મિત્રો જો પાપડ ને અડદિયા ને ધબધબાટી બોલી ગઈ ને અમે વ્યારું પાણી કરી લીધા ને એમાં વળી આજ થોડું વધારે ખવાઈ ગયું, કેમ કે મારી ફેવરિટ આઈટમ હતી બાજરાનો રોટલો ને ઓરો, વઘારેલો ઓરો. જમાવટ પડી ગઈ ને વીર, જામો પડી ગયો જામો. અને બાકી કરી દઈ વિડીયાનો એન્ડ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.
રામ રામ.